जवाहरलाल नेहरू अमर रहो, जब तक सूरज चांद रहेगा।
આજરોજ ભારત દેશના પ્રથમ વડાપ્રધાન સ્વર્ગીય જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા Congress કાર્યાલય ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. સ્વર્ગીય જવાહરલાલ નહેરુનો જન્મ ચૌદ નવેમ્બર અઢારસો નેવ્યાસીમાં અલ્હાબાદમાં થયો હતો. સ્વતંત્રતાની ચળવળમાં પણ જવાહરલાલ નહેરુનું મહત્વનું યોગદાન હતું. Gujarat ની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમનો પાયો પણ જવાહરલાલ નહેરુએ જ નાખ્યો હતો. દીર્ઘદ્રષ્ટા જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા Congress સમિતિ દ્વારા જિલ્લા Congress કાર્યાલય ખાતે નહેરુજીની પ્રતિકૃતિને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર પ્રમુખ સલીમ અમદાવાદી સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
દેશના પ્રથમ વડાપ્રધાન અને જેને આ દેશના વિકાસમાં નીવ નાખેલી છે એવા આ બંધારણનો અમલ કરાવીને દેશને હિન્દુસ્તાનની ઓળખ પૂરા વર્લ્ડમાં વર્લ્ડના ફલક પર જેને કરી છે એવા જવાહરલાલ નહેરુજીની આજે જન્મ જયંતિ નિમિત્તે એમને ખૂબ ખૂબ કોટી કોટી વંદન કરીએ છીએ. આજે જવાહરલાલ નહેરુજીને આજે બાળ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે, ત્યારે આવી મહાન વિભૂતિના જન્મ જયંતિ નિમિત્તે એમને કોટી કોટી વંદન.